Surat શહેરના mahidharpura હરિજનવાસ રાવડિયાના ટેકરા પાસે જાહેરમાં જુગાર રમતા બે ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી mahidharpura પોલીસની ટીમ. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી પ્રોહિબિશન તથા જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિને અટકાવવા સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને mahidharpuraના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. ચૌહાણ અને સર્વેલન્સના પોલીસ ઇન્સ્પેક્ટરની સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે માહિતી મળી કે mahidharpura હરિજનવાસ રાવડિયાના ટેકરા પાસે રોડ ઉપર જાહેરમાં કેટલાક ઇસમો જુગાર રમે છે. જે બાતમીના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો જગ્યાએ રેડ પાડીને જાહેરમાં જુગાર રમતા બે ઇસમોને રોકડ મુદ્દામાલ રૂપિયા 10,820 સાથે પકડી પાડેલ છે. પકડાયેલ બંને આરોપીઓના નામ છે મોહમ્મદ અદનાન ઇકબાલ કુંભાર અને દીપક કુમાર પ્રવીણચંદ રાણા. હાલ પોલીસે બંનેને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV, Surat.